આજકાલ લોકોને વિશ્વાસ ન આવે તેવા કૌભાંડો સામે આવી રહ્યા છે. ક્યારેક નકલી સ્કૂલ કે બોગસ હોસ્પિટલો હોય તેવા બનાવો સામે આવી રહ્યા છે, તો ક્યારેક નકલી ટોલનાકું પકડાય છે. પરંતુ આ વખતે ગાંધીનગરના દહેગામમાં વિશ્વાસ ન થાય તેવો કાંડ સામે આવ્યો છે. જી હા મિત્રો, દહેગામ તાલુકાનું એક ગામ આખે આખું બારોબાર વેચી દેવાયું હોવાની ચર્ચાએ જોર પકડ્યું છે. મિત્રો, કયું છે તે ગામ અને કેવી રીતે વેચાણ થયું અને ખરીદનાર કોણ છે, તમે પણ જાણવા માગો છો ને? તો ધ્યાનથી આ વિડીયો અંત સુધી જરૂર જુઓ. મિત્રો, ગાંધીનગરના દહેગામ તાલુકામાં આવેલું જૂના પહાડિયા ગામને બારોબાર સોદો કરી દેવામાં આવ્યો હોવાનું સામે આવ્યું છે. છસોની વસ્તી ધરાવતું જૂના પહાડિયા નામનું ગામ આખે આખું વેચાઈ ગયું છે. આ વાતની જાણ થતાં સમગ્ર પંથકમાં ચકચાર મચી જવા પામી છે. પચાસથી વધુ વર્ષથી વસવાટ કરતા ગ્રામજનોમાં ફફડાટ સાથે ચિંતા સતાવી રહી છે કે હવે અમે ક્યાં જઈશું અને અમારું શું થશે. ગામના સરપંચ શ્રવણસિંહ ઝાલા કહે છે કે જૂના પહાડિયા ગામના બ્લોક સર્વે નંબર એકસો બેતાલીસ હેઆરે ચોરસ મીટર એક પિસ્તાલીસ સત્તાણું વાળી જમીન ઓગણીસો બ્યાસી, ઓગણીસો સત્યાસી તથા બે હજાર ત્રણના વર્ષમાં સ્ટેમ્પ પેપર તથા સાદા લખાણથી બાનખાતે કરીને તેમજ પચાસના સ્ટેમ્પ પેપર ઉપર બાહેધરી કરારથી હાલમાં વસવાટ કરતા અરજદારોએ વેચાણ માટે રાખી હતી. આ સર્વે નંબર પર જ આખે આખું ગામ વસેલું છે, જે જૂના પહાડિયા તરીકે ઓળખાય છે. આ ગામ પહાડિયા સુજાના મુવાડા ગ્રુપ ગ્રામ પંચાયતમાં સમાવિષ્ટ છે. ગાંધીનગરના દહેગામ તાલુકાના જૂના પહાડિયા ગામ વેચવા મુદ્દે મોટી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ સમગ્ર મામલે હાલમાં ગાંધીનગર પોલીસે ચાર આરોપીઓની ધરપકડ કરી છે. ગાંધીનગર પોલીસે મુખ્ય આરોપી જયેન્દ્ર ઝાલા, વિનોદ ઝાલાની ધરપકડ કરી છે. મિત્રો, તમને જણાવી દઈએ કે દહેગામના જૂના પહાડિયા ગામમાં ખોટા દસ્તાવેજો કરી આખે આખું ગામ બારોબાર વેચવામાં આવ્યું હતું અને હાલમાં ગામ ખરીદનાર અલ્પેશ હિરપરા વોન્ટેડ જાહેર કરાયો છે. ગામ ખરીદનાર અલ્પેશ હિરપરા જસદણનો રહેવાસી છે. હાલમાં તો જમીન વેચનાર અને જમીન ખરીદનાર શખ્સ સામે પોલીસ ફરિયાદ દાખલ થઈ છે. પોલીસ સ્ટેશનમાં કુલ સાત લોકો સામે ફરિયાદ નોંધાઈ છે. ઉલ્લેખનીય છે કે આરોપીઓએ એકબીજાના સહકારથી સમગ્ર ષડયંત્ર રચ્યું હતું અને આખું ગામ બારોબાર વેચી માર્યું હતું. આ સાથે જ આરોપીઓએ દસ્તાવેજોમાં અનેક વિગતો છુપાવી હોવાનું પણ સામે આવ્યું છે. આરોપીઓએ સબ રજિસ્ટ્રાર કચેરીને અંધારામાં રાખીને દસ્તાવેજો કર્યા છે અને દસ્તાવેજના સ્થળ અને સ્થિતિના વર્ણનમાં ખુલ્લી જમીન દર્શાવી છે.
રખિયાલ પોલીસ સ્ટેશનમાં પણ નોંધાઈ છે પોલીસ ફરિયાદ. મિત્રો, આ સિવાય સબ રજિસ્ટ્રારને ગેરમાર્ગે દોરનાર સામે પણ ગુનો નોંધાયો છે. જમીનનો દસ્તાવેજ કરવા માટે સબ રજિસ્ટ્રારને ખુલ્લી જમીન બતાવીને ગેરમાર્ગે દોરવામાં આવ્યા હતા અને જમીનનો દસ્તાવેજ રજિસ્ટર કરવામાં આવ્યો હતો. ત્યારે સમગ્ર મામલો ધ્યાને આવ્યા બાદ હવે આખરે પોલીસ ફરિયાદ દાખલ થઈ છે. ઉલ્લેખનીય છે કે દહેગામ તાલુકાના જૂના પહાડિયા ગામનો બારોબાર જ સોદો કરવામાં આવ્યો હતો અને જે સર્વે નંબરમાં સમગ્ર ગામ વસ્યું છે તે વેચી મારવામાં આવતા જ ગ્રામજનો અચાનક ભડક્યા હતા અને આક્રોશે ભરાયા હતા.